ખારીરોહરમાં કામ કરવા ગયેલી વીજતંત્રની ટીમ ઉપર હુમલો.
gandhidham તાલુકાના ખારીરોહર ગામમાં વીજ લોડ વિભાજનનું કામ કરવા ગયેલી વીજતંત્રની ટીમના બે લોકો ઉપર ચાર શખ્સે હુમલો કર્યો હતો. તો આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આદિપુર રામબાગ સબ ડિવિઝન પીજીવીસીએલની ટીમ આજે સવારે ખારીરોહર ગામે વીજ લોડ વિભાજનની કામગીરી કરવા માટે ગઈ હતી, જેમાં ફરિયાદી ડેપ્યુટી ઇજનેર નરેશકુમાર છગનલાલ પરમાર તથા જુનિયર ઇજનેર હિરેન ઠક્કર કુંભારવાસમાં હતા, જ્યારે પ્રવીણ સિજુ, સાજિદ બાયડ અને ડ્રાઈવર મહાદેવ મંદિર ફળિયામાં વીજ લોડ વિભાજન તથા મેન્ટેનન્સની કામગીરી કરી રહ્યા હતા. ત્યારે ડ્રાઈવર વિનોદભાઈએ ફરિયાદીને ફોન કરી દાઉદ કાસમ નિગારામના ઘર પાસે મેન્ટેનન્સની કામગીરી કરતી વખતે વીજતંત્રની લાઇનમાં તેમણે બિનઅધિકૃત રીતે વીજ જોડાણ લીધું હોવાનું અને એ જોડાણ કાપવા ન આપતા હોવાનું જણાવ્યું હતું. જેથી ફરિયાદી ત્યાં જતા આ દાઉદ અને યુનુસ કાસમ નિગામરા તથા અન્ય બે અજાણ્યા શખ્સે ફરિયાદી તથા તેમની ટીમના સાજિદ બાયડને માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સરકારી કર્મી પર હુમલો અને ફરજમાં રૂકાવટના આ બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.